કોઈ આવો આવો દેશ અમારો લે. મહાપુરુષો કહે છે, કોઈ આવો આવો દેશ અમારે લે. જ્યાં સદાય જીવે મારા સંત, ત્યાં કોઈ દી કોઈ મરતું જલમતું નથી. અને ત્યાં જ આપણને સંતો લઈ ગયા હતા, પણ આપણે ત્યાં નજર ન પડી અને અહીંયા મજા આવી મનને, એટલે અહીંયા હેઠા આવ્યા. અને હેઠા આવ્યા પાછા દુખી દુખી થયા. હેઠા આવ્યા એનોય વાંધો નહીં, પણ જો એના મનમાં કોઈ વિચાર ન હોય, કોઈ સુખ દુઃખ ન હોય, સારું નરહું ન હોય, કાંઈ ન હોય તો કાંઈ વાંધો નથી. ત્યાં સાયતું હશે કે ઝીણા મોતીએ, ત્યાં તમે રહેજો ઓહની, કોઈ આવો આવો દેશ અમારો. બિચારા એના દેશમાં લઈ જવા માગે છે, ત્યાં સદાય જીવે છે સંત, અને ત્યાં આપણે પણ જીવી છે. આપણે ત્યાં મરેલા નથી હો, પણ આપણી ત્યાં નજર અટાણે પડતી નથી. જો અટાણે નજર પડી જાય તો તો આ જીવને કોઈ દી સુખ દુઃખ આવે જ નહીં. સુખ દુઃખ કોને આવે છે અને સુખ દુઃખ ક્યાં રહે છે, ખાલી એટલો જ આપણે વિચાર લઈને તોય કાંઈ છે જ નહીં. કે ત્યાં મૃદંગ બાજે બિના માટીએ, અરે મુખ બિન ગાવે ગીત રે, આશા તૃષ્ણા મરી ગઈ, અરે એસા સંત અજીત રે, કોઈ આવો આવો દેશ અમારો લે. ત્યાં ભોણદમ બાજે વિના મઢીએ, ક્યાં અહીંયા કાંઈ છે નહીં ને બાજી રહ્યું છે. હવે આ જ્યાં બાજી રહ્યું છે ત્યાં મહાપુરુષો આપણને લઈ જવા માંગે છે. અને એ બાજી રહ્યું છે એ ક્યાંથી ત્યાંથી ઠેઠ અહીંયા કંઈક કંઈક આવી જાય છે અવાજ, અને તમારી અંદર બાજી જ રહ્યું છે. 24 કલાક આપણે આરતી કરીને ટંકોરી વગાડી, પણ આમાં વાગી જ રહી છે. આરતી સુણતા આનંદ સુખ થાય, આરતી સુણતા આનંદ સુખ હોય, મુનિના મન હોય ગગન ગરજે આરતી. આ ગગનની અંદર ગરજી જ રહેશે, પણ જો ત્યાં નજર પડે તો, અને નકર તો પછી વગાડવી પડે છે ને આપણે. એ આશા તૃષ્ણા ત્યાં મરી ગઈ, ત્યાં કાંઈ છે નહીં. આશા તૃષ્ણા બધું તો આય છે. કબીરે કીધું, મન મરે માયા મરે, મર મર જાય શરીર, આશા તૃષ્ણા નો મરે ને કહી ગયા સાહેબ કબીર. હવે આશા તૃષ્ણા મરી, આ શરીર મરી જાય પછી રહેશે ક્યાં? હવે એટલી ખબર પડી જાય ને રહેશે ક્યાં, તો આ બધી ખબર પડી જાય. કે ત્રિવેણી ત્રિવેણીના તીરમાં એ હંસા ચુગતા હીર રે, કોઈ આવો આવો દેશ મારલે.
કોઈ આવો રે આવો દેશ હમારે.
ત્રિવેણીના તીરમાં હંસા ચૂકતા હીર. હંસ એટલે આ જીવ નહીં, પણ તું હંસ છો. અવિનાશી અભંગ નિત્ય ન્યારો તું આ દેહથી. સતન સત્ય વચન પ્રમાણ. આ જીવ છે એ આ ન્યારો જ છે. આ જીવ આ શરીરથી બધું ન્યારો છે. આમાં કોઈ દી આવ્યો નહીં અને કોઈ દી ગયોય પણ નહીં. એવું આમાં એક તત્વ છે કે કોઈ દી આવતુંય નથી ને કોઈ દી જાતું નથી. અને એ જ તત્વનું આપણને સદગુરુ મહારાજ સમજ આપે છે અને એનું જ જ્ઞાન આપે છે અને ન્યા જ લઈ જવા માંગે છે. જ્યાં સંતો ઊભા છે, જ્યાં કાયમી જીવે છે અને કાયમી રહે છે, ત્યાં જ આપણને લઈ જવા માંગે છે. ભક્તિ હરિની નારી અને ઘેર લાવો વારી, અવસર છેલ્લો કે લાખેણો લાવો જાય છે. આ મનુષ્યનો અવતાર પછી વારે વારે નથી મળતો. વારે વારે અવસર નહીં મળે, તમે ભજન સવાયા કરજો. આ વારે વારે નથી મળતો. પારસમણી જેવો છે હો, અને અમૂલ્ય છે. આ અમૂલ્ય રતન છે. આની કોઈ કિંમત ન કરે. એક માયા મહાત્માએ કીધું, કાયા કંચનની નગરી સુહામણી, એનો મનસુબો સરતાર, અવસર આવો નહીં મળે. આ અવસર પાછો નથી મળતો. પૂરણ ધામ રે, કોઈ આવો આવો દેશ મારલે. કે આ કાયા કોટલો હાથણો, અરે દસમન રાખો ધીર રે, ગુરુ રામાનંદ કા માલકા, અરે બોલા દાસ કબીર રે, કોઈ આવો આવો દેશ મારલે. અરે જીયા સદાય જીવે મારા સંત રે, કોઈ આવો આવો દેશ મારલે.